ને જાય છે, ટાટા કરી દે. તો બનાવતા બનાવતા ભાઈ દાંત કાઢી નાખ્યા. કાઢો.
તો ચાલો.
ફાઇનલી ભાઈ જુઓ, આવી રીતનું કંઈક શાક જોરદાર બની ગયેલું છે. તમે જુઓ આમ એકદમ ફર્સ્ટ ક્લાસ શાક. તો મચ્છી આવી રીતની આવી ગઈ છે અને થોડું પાણી. તો નવા વિડીયોમાં એક તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. ને આપણે આવી ગયેલા છીએ દરિયામાં ફેમિલી. તો આપણે જુઓ આવી રીતના લોકેશન ઉપર છીએ અને છે ને આજ થોડું ઘણું આડું કામ કંઈક કરવાનું છે ફેમિલી. તો હું તમને બતાવું યાર. તો આપણું ઝાડ ફાટી ગઈ ફેમિલી, તો હું તમને આગળ બતાવું. અહીંયા હાંધવાનું કામ ચાલુ છે. તો જુઓ અહીંયા હાંધવાનું કામકાજ ચાલુ છે ને ઝાઝી બધી ભાઈ ઝાડ ફાટી ગયેલી છે, કેટલી બધી કે આ કેવી રીતે ફાટી ખબર નથી, પણ આપણી ઝાડ ઝાઝી બધી તૂટી ગયેલી છે. તો હાંધવાની શરૂઆત કરી નાખી છે. હાંધતા આવડે છે ને? આમ ડૂકો હલાવે છે તો એને હાંધતા કાંઈ બહુ આવડતું નથી, કેમ કે ડાયરેક્ટ ઓલા કેમ ગુણીનો હરેડો મારે એમ મારે જાય છે બહાટી ભાઈ. આખા પાડતા એવું કાંઈ આવડતું નથી, પણ બહાટી એમ હરેરા ધીરે જાય ડાયરેક્ટ એવું કંઈક છે. અને આ ભાઈ થેલીઓ લાવેલા છે ને એ તમે જોજો કે એ છે ને આપણે અહીંયા પીણો છે ભાઈ, એ આ પીણો ભરી અને છે ને અહીંયા બાસકા મેકવાના છે ફેમિલી. તો તમે જોવો આગળ કેવી રીતે હું બતાવું ભરીને મેકી. તો ભાઈ પીણો થોડો ખુલ્લો કર્યો છે. એકો છાણવાનું ચાલુ કરી નાખ્યું ને આપણે ફોન હારે લઈ લીધો છે. અને આમ દેખાય છે સુપર સ્ટારો બધા ઊભા છે <laughs> ઓલા પડખે. તો હવે આપણે છે ને આ પડખેથી ઓલા પડખે જવાનું છે ને માછલા ભાઈ બતાવવાના છે તમને ઘણા બધા છે ને. અત્યારે દિવસનું આપણે લોકેશન લીધું છે, કેમ કે રાતના વીડિયો કરતાં દિવસનું બહુ સારું વાતાવરણ છે. તો મચ્છી જોઈએ ભાઈ કેટલી આવે એ. તો વિડીયામાં તમે બિના રહેતો, આગળ જઈએ આપણે.
થોડોક માલ આવ્યો છે, આવી રીતનું છે, કાઢી લઈએ હમણાં હવે. તો ભાઈ તાણવામાં છે ને માણસો બદલી ગયા અને આપણે છે ને ભાઈ હવે પેલું લેવા જવાનું છે કમડળી ઢળવાનું, આપણે હાથે આંકવાનું તો ના જઈ. તો ભાઈ ઢળે અને આપણે છે ને આ કમડળ લઈ લીધું છે અને જવાનું છે હવે વચમાં પાછું પકડવા. હા ભાઈ, શરૂ કરી નાખ્યું છે આપણે આવી રીતનું. તો આવું કંઈક હોય ને ભાઈ, આ જુઓ ઢળતી આવે છે આ બહાટી એકો સાઈડમાં ભાઈ ખાઈ જવું પડશે ને, એકો છે ને બહાટી લઈને આવે છે ને જાય છે, ટાટા કરી દે. તો જાય બહાટી. અને ભાઈ આપણે છે ને ભાઈ કમડળ ઢળવાનું શરૂ છે, માછલા છે ને બધા ભેગા કરવાના છે આગળ, પછી તમને બતાવવાના. ત્યાં આપણે છે ને ભાઈ ઢળવાનું કામ શરૂ છે ને એમાં ભાઈ થોડી થોડી કોમેડી હોય તો સારું લાગે, થોડુંક મજા આવે, નકર તો હાવ પછી ન મજા આવે. એટલે આપણે થોડુંક કંઈક ઓલું કરવું પડે મનોરંજન ભાઈ. ચાલો કામે લાગી જઈએ ભાઈ. પાછું છે ને ફેમિલી આપણે આમાં ઘણું બધું શાક પકડી લીધું અને ઢળવાનું શરૂ છે. કાશે કાંઠે રાખું ને એટલે બતાવવાનું છે તમને. ભાઈ આપણે કાંઠે જવા નીકળી જાય ને થોડુંક શાક છે લઈ લીધું, અરે જઈએ હવે કાંઠે.
શેરો છે.
તો ભાઈ ત્રણ ચાર લાગે લાગુ ગાંઠ મારેલી છે ને આમાં ત્રણ ચાર ગાંઠનું શાક કેટલું ભેગું થાય ને એ તમને બતાવવાનું છે હવે. એટલું શાક છું માઇન માઇન બળ કર્યું હતું તો. ફાઇનલી આપણે કમંડળ લઈને આવી ગયેલા છીએ અને પાછા ભાઈ આવેલા છીએ કે આ છે ને એક ભાઈ બાકી રહી ગયેલા હતા, એની હાટુ 5-6 હોંડિયા કરીને પછા ગરમ શાક કરવાનું છે. તો આપણે મહેનત કરવા મળ્યા પાછા. તો હવે જે આવે ને હોંડિયા તમને બતાવવા ઘડીએ. એક આવી ગયું મસ્તીનું, નાખી દઈએ ને કામ. એક હોંડિયું પકડી લીધું ભાઈ પાણીની અંદર લઈ.
હવે આવી રીતે માછલા પકડે, હવે થાકી જાય એટલે એને આપી દીધું. હવે બહાટી ઉપાડીને નાખે, એકાદો બે હોંડિયા આવે તો. એવું છે ભાઈ. ભાઈ ઘણી મહેનત કરી પણ કાંઈ સારું મેળ પડતો નહીં. માછલા છે ને બહુ ઝાઝા કાંઈ આવ્યા નહીં, એટલે હેરાન કરી નાખ્યા. હવે જઈએ હવે આપણે પાછા કાંઠે અને જે થોડા ઘણા આવ્યા એ ભાઈને આપી દઈએ આપણે આકડીએ. તો ફેમિલી આપણે છે ને ભાઈ દરિયામાંથી ઘેરે આવ્યા અને ઘેરે આવીને છે ને ભાઈ આ હોંડિયા લેવા ને એને ફોલીને બનાવવાનું છે. તો તમને હોંડિયા બતાવવા ઘડીએ. આમાં હોંડિયા છે મસ્તીના, લાલ પટ્ટો છે અને સરસ મજાના. અને આમાં હોંડિયા ફોલીને આપણે નાખ્યા થોડાક. અને આમાં છે ને ફેમિલી એક પાયલવો છે અને મઘરા છે. તો આપણે છે ને શાક થોડુંક બનાવવાનું છે. તો પાયલવાનું શાક છે ને ભાઈ મસ્તીનું બનવાનું છે. તો આપણે આવું બધું ફોલી નાખીને નવો જુગાડ કંઈક કરીએ ફેમિલી. તો ભાઈ ડુંગળી કાપવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. ડુંગળી કાપે છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે. તો આ શેકેલી માંડવી છે અને એને ખાંડીને નાખવાનું છે શાકમાં. આ લસણ ફોલાઈ ગયું છે, આ લસણ છે. મીઠું, ડુંગળી, ધાણા જીરું, હળદર, મરચું, માંડવીનો ભૂકો નાખી દીધો ભાઈ. અલગ અંદાજમાં ભાઈ રેસીપી બનાવવાની છે આપણે આજ. તો ભાઈ હોંડિયા નાખી દીધા. હવે આ છે મગરા. તો ફેમિલી ઘણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે છે ને ફેમિલી મારે છે ને આમાં નાખવાનું છે પાયલવો. કેમ કે પાયલવો છે ને ભાઈ એ અહીંયા બટકા કરી નાખે, કે મોટા મોટા છે ને તો બટકા એ કે આખો ને રાખો, કે નાના કટકા કરીને નાખી ગયો. તો આપણે નાના કટકા કરીને નાખી દઈએ ને પાયલવો નાખી દીધો ભાઈ. તો હવે હલાવે છે ફેમિલી. દાંત એના આવી જાય ખબર નથી, પણ ભાઈ આપણે છે રેસીપીનું કામ શરૂ છે. તો બનાવતા બનાવતા ભાઈ દાંત કાઢી નાખ્યા. કાઢો.
ભાઈ પાયલુઓ કીધું ને તો એને દાંત આવી જાય, બોલો દાંત કાઢવા મળે. પાયલવાનું આપણે અંદર નાખી દીધો અને તૈયાર થઈ ગયું ને હવે છે ને પાણી નાખવાની તૈયારી છે. ફાઇનલી ભાઈ શાક આપણું છે ને ભાઈ મસ્તીનું પાકી ગયું, કાંઈ ઘટે નહીં એવું. જો આમ કાંઈ એક નંબર કાજુનું શાક કેવું હોય એવું ફેમિલી બની ગયું બોલો. જો આ છે ને આ ઝીંગાના પીસ કાંઈ ઘટે નહીં એવા બની ગયા, આમ જોરદાર આમ શાક જ એક નંબર બની ગયું છે ભાઈ. ફાઇનલી ભાઈ જો આવી રીતનું કંઈક શાક જોરદાર બની ગયેલું છે. તમે જુઓ આમ એકદમ ફર્સ્ટ ક્લાસ શાક, કાંઈ ઘટે નહીં એવું શાક ભાઈ બની ગયું. તો જુઓ આવી રીતનું છે. તો ફેમિલી વિડીયો ગમ્યો હોય ને તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો અહીંયા આપણે છે ને ફેમિલી વિડીયો પૂરો કરી દઈએ આપણે. તો મળીશું પાછા નવા વિડીયોમાં.